રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. જો ટીલું સ્વાગત કરે, જો જો એને છૂટવું વટાણામાં. સવારના 7:15 જેવું થયું છે અને અમારે જવું છે આજે નેદવા. ટ્રેક્ટર કર્યું છે તૈયાર, પાણીના કેલબા ભરાઈ ગયા. પાણી જો કે હવે ભરીને જવું પડે છે, પણ અહીંથી પછી આ ટ્રેક્ટર જતો એટલે ભરી લઈ. અને નેદવામાં છે ને માણસો આવે છે ગામમાંથી 8-10 જણા અને બે જણા અમે, એટલે 10 જો 10 આવીએ કહ્યું તો હે ને એ કે 8થી 10 જણા આવીએ. 10 આવીએ તો અમારે બે શીખે 12 થાઉં, નકર 8 આવીએ તો અમારે બે શીખે 10 થાઉં. અને જવું હોય ધારીએ નેદવા. ભાદરે તો આપણે દવા છાંટલ છે ને ઉતામર છે ને હજી 4-5 દી જારવવું હે, એમાં જે મરવાનું હોય ને એ બધું મરી જાય ને પછી હાથ ફેરો કરવો હજી લઈએ. હું હાટીલો એને છૂટું હો અટાણામાં. આજ બીજો દી હે વરાપનો. કાલ આખો દી વરાપ ગઈ, છાંટા નહોતા આવ્યા, બધું કોરું થઈ ગયું. આજની વરાપ જાય એટલે હાવ કોરું થઈ જાય. 50 રૂપિયા બેસી શકે કે અહીંયા ઉમ ના થાય જો કચકા કોરું. આ બધું દોજાર ઉમણું નીચું રહ્યું ને એમણું ઉતરે. માખીયું હાવ હે ને માણસને માલને કે બિચારા બેહવા નથી દેતી, ઘેરે એમને હે અમારે. કાલ ને ઉલે દી અહીંયા બધા ઝાડવા વાવ્યા હતા, આંબા અને ચંપો અને બોયડી, ઓલી લીંબુડી હજી એમને એમ છે, એનો વાવવાનો વેત નથી આવ્યો. બાકી ત્રણ ચાર આંબા અને આ ચંપો એટલું વાવ્યું હતું. બાકી મરચી ને ટમેટી વાવી હતી, બધા લાગી ગયા ટાણે. માને જોઈને ધૂપ દીવા હાલે સવારમાં. અને ઓલા પોપિયા હે ને હમણાં કાયમ એક બે એક બે પાકે, વળી બે પાકી ગયા જો. હમણાં કદી કાલ કાંઈ એમાં કે ઓલે દી એમાં ક્યાંક એક તોડ્યું હતું અને પાછા વળી બે પાકી ગયા. સહેજ કઠણ હે, એકાદો દી રહેવા દે એટલે પાકી જાય. આ બે ખાઈ લેવું તો વળી બીજા પાકી જાય. પાણીને પરબ રાખ્યા ને એ ભરવા જાય એમાં દિવાલ માથે આમ રાખી દે, પખેડાઓને પીવા થાય ને વેતે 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 વેતે. એક ક્યાં રાખ્યું હે અહીંયા પી શકે. પછી આ ઝાડવા વડા થઈ ગયા હે આપણે તો એ તો નકર ઝાડવામાં બાંધેલ હતા અમારે, એને મોરા લીમડા હતા ને વડા વડા, તે દી પાણીના પરબ ચણનું એ બધું. આ કંઈક ઓલા બગીચામાં રાખ્યું ફરિયામાં, અને બાકી અહીંયા હે. હા, એક એ વાહ વેંડી ઉપર રહ્યું. હા, મીંદડાનો પાછો એ વેત રાખવો જોઈએ ને કે મીંદડું ના આવતું હોય અહીંયા રાખવાનું, નકર તો અહીંયા ચકલું આમ એવા કે ખૂણામાં પીતું હોય ને મીંદડું ઓછી આવે તો ઉપાડી લે. એટલે
બહુ ઊંચી છે ને એટલે.
આની આટલા મીંડરું આવતું જ નથી.
ખુલ્લામાં ટૂંકમાં રાખવાનું.
જય શ્રી કૃષ્ણ. હાલો, અમારે છે ને આ જામતા માણસ આવે, તમને આની વાત તો કરી હે, કેટલા આવે એનું નક્કી નથી. ટ્રેક્ટરમાં ચડીએ ને ખબર પડીએ.
8-10નું કયું છે, કેટલા આવે?
હા, એમાં પણ વધઘટ તો થઈ જાય બે ચાર બે ચાર.
હા, બે વધી જાય.
હા, અને અમારે વધી જાય તો કંઈ વાંધો નથી અને ઓછા છે તો કંઈ વાંધો નથી. હા, અમારે કામનો પાર નથી. કદાચ 20 માણસ આવે ને બધું વહેલું ને દઈ જાય ને તોય પાણા વીણવા માંડીને. અને ટ્રેક્ટર લઈને જવું છે. 8 વાગે બધા આવે એટલે અમે ત્યાં 7 વાગ્યાના તૈયાર થઈને બેઠા હતા, પણ અમ હવે 7:45 થાય ને તો અહીંથી હાલતા થાય. હાલો, કેટલા આવે એ હવે જોવું જઈએ. એને રવિવાર છે અને રોટલા શાકને થઈ ગયું, પણ લઈને જ જતા. એ બાપુ ચા અહીંથી બનાવ્યા છે કે રેડા રેડા આવતા હોય ને તો ચા બનાવવા ઓલબો લાગે, એટલે બાપુ 9:30 10 વાગે ચા અને રોટલા ને એ બધું લઈને આવીએ. અને અમે અટાણે તો હે ને ખાલી સાહ ને પાણી લઈને જઈએ.
હાલો, ધારીએ હે ને નવા પડામાંથી જ આપણે હાથીની શરૂઆત ત્યાંથી થઈ હતી, નેદવાની શરૂઆત ત્યાંથી થઈ. અને અમારે 10 ને બદલે 8 આવવાનું હતું, એને બદલે 7 જ આવ્યા હે. 7 જણા આવી છે અને 2 જણા આમ છે. ઓલું ના કે એક સે ભલે દો, દો સે ભલે નો, અમે 9 થઈ ગયા, વાંધો નહીં. નકર આ એક ને જ થયો, એને બદલે હું હાથી નાખતો બે ને જ થયો, એને બદલે 9 થી તો ઘણા કહેવાય ને. એટલે નવા પડામાંથી જ આપણે લીધું હોય. હું બધું ટ્રેક્ટરને સાચવવામાં હતો. મારે જો ખોભાઈ ઉભાઈ બાંધેલ કમ્પ્લીટ. હું એ બધે ભેરો વખાણું લેવાનો જ છું. અમે વાથી અહીંયા ભૂઈ ગયા ને ત્યાં ખોભાઈ ભરાઈ ગયા.
દેખાતું નથી પણ હે ને.
અરોડા હે ને, અરોડા અરોડા હે ને, એનો ખોભાઈ ભરાઈ જાય. અને બાકી હે મૂરો હે જો આવો વડો વડો, એટલે હેલું તો થાય. ખોભાયું તો કઈ ઘા ભરાઈ જાય. કાપો હોય ને તો ઘડીકમાં ના ભરાય, ઓલે હેઠે પૂગી જાય. પણ વચમાં હે ને અહીં રાખી દે હું એક પટોળું, અહીંયા ખાલી થઈ જાય.
આજ હે ને ખડ દેખાતું નથી પણ હેલું બહુ થાય, વચમાં કાપા ભરાઈ જાય છે. જો આવી રીતના પછી હે ને ભારી કરી વચ્ચેથી નાખવા જવા પડે. ને ખોભાઈયામાં ત્યાં એક જીરીકમાં ખોભાઈયા ભરાઈ જાય તો અમે બધા કાપા વાર લીધા. જો હા, કાપા વાર લીધા હે. તે કાપામાં હે નાખવું હલવું પડે અને ઘડીકમાં ભરાય નહીં, વજન હે નહીં, લીલું હેતી હાવ. અરોડા ને હેમુરો બે હાવ પાણી વાળા, વજન તો હોય જ ને. હા, પાટલામાં હુકાવા નથી દીધા.
અરોડાને હુકાતા શું વાર લાગે, તો બરાબર.
હમ.
અરોડા.
અને લીલી છમ જેવી આપણે હે ને ભાતરે દવા છાંટીને જરાક ઊભી થઈ રહી છે. આઈની માંડવી જોઈ ને તો ભાતરની માંડવી ગમે નહીં, પણ એ ધીરે ધીરે હરાડે થઈ જાય. ભાતરી તો વલ થતા વાર ના લાગે. પછી આપણે નદી આવી ગઈ એટલે એ માંડવીની વલની ઉતાંબર નથી, એ ઊભી થઈ રહી ને સારું, નકર એ હમણાં પાટલા ફૂટકી જાત, બહુ વલ કરી જાય ત્યાં. ને વાંસે ઠેઠે નાખવા જવું પડે જો ખર. હેલો, એને દઈ જાય એટલે ચોખ્ખું એવું થઈ જાય છે.
હાલો, અમે હે ને એક ઉથલ વરી આવ્યા ને બીજું ઉથલ વરવા જાય હે ને ચાનો ટાઈમ થયો, 10 વાગ્યા. બાપુ આવ્યા હે ચા લઈને વાથી ગામમાંથી. ને આજ હે ને મેં હા વયો ગયો ભાઈ. અમે તમને જો છૂટા છૂટા વાદળા દેખાતા હે, બાકી કંઈ હે નહીં. આજ તડકો થઈ નામી જોરદાર વરાપ હે. હા, હાથીની ફટફટાટી બોલે છે, આમને જેમનું ટ્રેક્ટર હાલે નકરું પટપટાટી બોલે. હાલો, ચા પાણી પી લઈએ હવે. હાલો, ચા પાણી પીવા.
ખડ તો આમ પૂજે એવું હોય, કાં ઝીણું નથી.
ખડ હલબું હે અમારે લેવું હે, મુરો બૈડ વાળું હે ને, હા માથે પડ્યું આમ હાથથી ખેંચાતો હવે, ખરપા બરપાની કંઈ જરૂર પડતી નથી.
હાવ હેઠો મૂકી દેજે, ધપતો હોય તો ક્યાં બે વાર નથી લેતા ને, એક જ પેલી પી
આ આપણે એક જ પ્યાલી પીવાની છે બસ. પ્યાલીમાં અડધી અડારી ચા થાય.
બબે વાર આ છે બધા.
બબે વાર દઈ દેજો બધાને. વરાપ કેમ થઈ છે આજ?
વયોરિયો મેં વયોરિયો મજા ના આવે.
કોઈ નથી વયો આવી.
આવી જાય તડકો તો જો ઝેરી હે.
તો સારું, નકર તડકો તો ગમે જ નહીં.
આ હે ને, આ નક્કર જાય ને ત્યાં આવે તો બધે
એટલી વરાપ જોઈએ,
કેટલા દિન રાખવાના?
આજના 6 દિવસ.
એટલા દી જોઈએ હે વરાપમાં.
બુધ ગુરુમાં બગડતો
આ ખડ જો આ કીમ મરે યાર,
પાડું જોતાય. એ ઓલી હે ને દવા જ કામ આવે હો, હાથી નથી ભૂખ, દવા જ ભૂખ.
બારો હે એનો ડબલ થાય હેઠો હે. આ જતા એ ડબલ હે, આ માથે એનું કવડી પાડવું હે.
એ હરો આ જોતા રાફડા થઈ જાય હમણાં.
બપોરના 12 વાગે હે, હજી વાગ્યા નથી, 12 વાગે હે. અમે હે ને નવું પડું નથી લીધું કમ્પ્લેટ. જો માણસો હે ને ખૂણામાં છેલી યારું પુગાડે હે.
લીધેલ હતી ને તોય ફાયદો થાય.
હે હો, આ બધું હેઠામણ ઉમનામાં ઘુમરો મારીને ત્રાહ ને બધું લીધેલ હતું.
ત્રાહ ને હેઠામાં
એટલે ટૂંકમાં અહીંયા માણસને જરાય ખોટી જ ના થવું પડે. હાલો, હવે અમારે હજી કલાક એકનો ટાઈમ છે, બપોરાને વાર છે. 12 વાગ્યામાં તો વાડીએ ના ખવાય, ઘેર હોય તો ખાઈ લે, વહેલું થાય થોડુંક, બીજું કંઈ નહીં. ભાઈ સાંજે ભૂખ લાગી હવે.
ખોળ નહીં હોય તો ઉથલ મરાઈ જાય.
હે ઉમાં ને જોઈએ હવે જાય ઉથલ વરાય તો ઉથલ, હાથ ઉગે તો હાથ.
ઉમાં ખોળ નહીં હોય તો ઉથલ મરાઈ.
હવે ડાયરેક્ટ જવું હવે માછલામાં આપણે ગિરનાર. અટાણ સુધી હતા સોરઠ કિરણ, એટલે 23 નંબર એનું નામ છે સોરઠ કિરણ. ને હેઠલામાં આપણે ઈ છે 23 નંબર, પણ એ ચોખ્ખું બહુ છે.
આ પાણી તાઈ પીને જાખું, લઈને જવું પડે.
ના હવે શું લઈ જાય આ પાણી અહીં પી લે, અહીંથી લે.
અને અહીંથી હીચવું પોલી વાવે છે પીવાનું. મોટર અંદર થાય
મોટર હાલતી થાય પણ જૂનું પાણી છે ને એમાં ફોર આવે છે.
હેઠ.
હેઠલું પાણી છે ને એમાં ફોર આવે. શું ઓલું પડતર થયું હોય ને એટલે હે ને હીચી લે.
અમારા વાર છે ને આ પડું બહુ ચોખ્ખું હોય, એમાં ખડ નથી, હરોળા નથી. ખડ આપણે છે ખાતરનું, જે ખાતર ભર્યું હોય ને દેશી ખાતર, એમાં જે ઉગ્યું હોય ભલે, બાકી આખી જમીન કંઈક અવર હવર થઈ ગઈ. અને અહીંયા ગુંદરી વાળો હતો એમાં ભરતી નામી આવી ગઈ, એટલે બીજું બિયારો હતો એ બધો ડટાઈ ગયો. ને અહીંયા તો હે ને ઓલું ભથાણ હતું, ભથાણમાં તો નકર હાવ બીડ જ હોય, પણ એ પ્રમાણમાં બિલકુલ ખડ નથી. આમાં આપણે એક જ વાર હાથે હાલ્યું હે, બાકી બધા બબે વાર હાલી ગયું હે. હાલો વાવણા પછી પાછા આજ બપોરા હે અમારે.
મહિનો દી 2-4 દી મહિનો થઈ ગયો.
હે હા, મહિનામાં થોડાક દી ઓછા હે. 18 તારીખે મહિના થાય, વાવણો કરવા આવ્યા ને 18-19 તારીખે તે દી બપોરા કર્યા.
હાથી હાલતા હોય વચ્ચે, પણ એમાં ત્યાં ઘેર વહી જાય.
હા, એટલે આજ બપોરા હે વાડીએ પાછા.
પેલા બપોરા નહીં, આમ તો વાવણા પછી બીજા કહેવાય, પણ
હા, એ તો અડક પડક બપોરા હતા. એ મેં અહીં ખાય ને સીધો ભાઈ ભાદરે, આની પરબારો થોડુંક ચોપ ભરો તો ચોપી ગયા ઘેર. આ બપોરા કાયદેસર આ કહેવાય, નિરાતે શાંતિથી ખાય ને અડધી કલાક આરામ કરી પછી વાળી કામે ચડી જાય.
શાંતિના.
હાલો હવે હે ને બપોરા કરી લઈ. અમારે હે ને આ ખૂણો એટલો નેદવાનો રહી ગયો, માણસોનો ટાઈમ થઈ ગયો 5:30 વાગે ને એટલે મૂકી દઈએ. માંથી અમને લેતા આવ્યા, આટલું રહ્યું તો રહ્યું નથી જાજુ, એક જ ઉસલ થતા બધે નહીં. અને ખડ એ નથી અહીંયા કંઈ ખાસ જાજુ, ઓલું પાંચ વાળો હોય ને એમાં હે, બાકી આમાં નથી કંઈ. હવે એ પછી આજની સાંજ પડી ગઈ, 5:30 વાગે એટલે મૂકી દઈએ. 6 વાગ્યા હતા આજ તો ઘેર પૂગીએ. માણસો 5:30 વાગે મૂકી દઈએ, 5:30 વાગે અહીંયા દઈએ. બેન હે ને ટીલું ને છોડી મૂક્યું હે. માન બાપુ ભેં દોતા હતા, દીધું હોય કે હું કર્યું હોય રામ જાણે. નથી દીધું, નથી દીધું લગભગ. પાછા આને ટ્રાય કરવી જો હે. હાલો વ્યારા પાણી કરી લીધા છે, 9:30 વાગ્યા છે અને આજે અમારે હે ને નેદવાનો પ્રથમનો દી હતો કામનો, એટલે હે ને જરાક થાક લાગે. પ્રથમનો દી હોય ને એટલે થાક લાગે.
મારે બીજો દી છે ને એટલે એવો થાક નથી લાગ્યો એને.
હા, એ કાલ નેદતી હતી. જો કે કાલ પ્રથમનો દી હતો અમારે, પણ એ બેઠા બેઠાનો હતો એટલે એટલી ખબર ન પડે. ના આજે હાઈલો ને વાંકા વાંકાનો એમાં મારા
પાછો એવો હતો ને ના બેહી લેવાય, ના વાંકા વાંકા લેવાય, કે ના ઊભા ઊભા લેવાય, ઊભા તાળવાના જ રે.
ના વાંકા એમાં મારા જેવા કે થોડુંક વધારે તકલીફ પડે, ઊંચું માણસ હોય ને એને કળ બહુ દુખે.
હવે તારે ક્યાંક ફાયદો થતો હોય ને ગેરફાયદો થતો હોય ને ઊંચો થવાનો.
હા તો અને બેનને આજે રવિવાર હતો, આખો દી ઘેર હતી, વાડી જોવાય નથી કે એમ શું કરીએ.
અને 10 વાગે 9 વાગે ઉઠીને બધું એનું બ્રશ બ્રશ કરીને પરવાર ફોન આવ્યો, બાપુ આજ કે ઓલા ફેરમાં બેલેન્સ થઈ ગયું, ભરાવી મેં પોતા કરી નાખ ને પછી ફોન કરજે.
પછી કે રિચાર્જ કરી દે, તો પોતા કરી નાખે. પછી બાપુને મેં ફોન કરી દીધો, મારે લાગે નહીં. પછી પાછો ફોન આવ્યો, બાપુ પોતા કરી નાખ્યા, હવે તમારે રિચાર્જ કરી દેવાનું કરી દે નહીં.
બપોરે જોવા, નકર તો લેસન જ.
બપોરે, હા હું બપોરે હું દીને નહીં, લેસન નહીં હોય નિશાળ
હોસ્ટેલમાં થઈ મને સજા દીધી માએ, ફોનમાં નહીં જોવાના, એક બપોર જવાનું ને
બપોરે પછી.
હા, સજા દીધી પલકને કે હે ને સાંજે કલાક એક જોવાનું અને રવિવાર હોય ને તેથી બપોરે 2 કલાક જોવાનું.
સાચી વાત છે, ટાઈમ ટુ ટાઈમ એમ, ટાઈમ જાજી વાર નહીં એમ.
હાંજે કલાક જ હો, કલાકથી ઉપર એક પછી
હા
હા, પણ જો અટાણે
જવાનું,
પછી બંધ.
કામ થઈ ને અટાણે જો 10 9:30 તો થઈ ગયા.
9:30 9:45 થઈ ગયા,
હા, અને હવે અટાણે કલાક એક જોઈએ ત્યાં 10:30.
10:30 થઈ જાય, 10:30 11 થઈ જાય કોકને.
પછી અટાણે હુઈ જવાનું જરૂર.
હા એટલે લિમિટમાં ને.
અને એક તા હે ને હું કાયમને માટે કહું, પલક તો ઠીક હજી પાલન કરે હે, આને કહું હું કહું હું ઉપરથી
હમ કે
વહેલું હોઈ જવાનું.
વહેલું હુઈ જવાય, વહેલું ઉઠાય, કામ હોય કે ના હોય.
પણ મારે એમાં મારે જો એડિટિંગ હાલતું હોય, મેચ હાલતો હોય તો મેચ જોઉં પૂરો.
બાપુ શું કરે ખબર? 10, ના ના ના, 10 વાગ્યા સુધી હે ને શોર્ટ વિડીયા જોઈ,
જ્યારે બહુ હાથ થાકી રહ્યો મારો,
હા, જો જો
અને પછી 10 વાગ્યા સુધી શોર્ટ વિડીયા જોઈ, અને જે હુવાનો ટાઈમ આવે ને તો હે ને
આ મારો જ્યારે હાથ થાકી
વિડીયો લીએ એડિટિંગ કરવા.
વિડીયો એડિટિંગ કરવાનું ચાલુ કરે.
શોર્ટ ને હમણાં તો મેચ આવતો એટલે મેચ જો 10:30 11 વાગ્યા સુધી, પછી એડિટિંગ હાલતું હોય એમ.
નકર તમે ઓલા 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 વિડીયો જોતા હો બીજા, અને ફૂલ થાકે ને હુવાનો ટાઈમ હાવ થઈ જાય ને 11 ને 12 ને ત્યાં પછી
નકર પછી રીલ્સમાં
પછી હુતા હે ને ફૂલ નીંદર આવે ને તો વિડીયો બંધ કરીને હુઈ જાય.
એડિટિંગ કરવું લીએ. પછી એમ કહું ને એ 1 વાગ્યો, મેં કે હવે તો હુઈ જાય, તો એમ કે હું એડિટિંગ કરતો હતો, પણ એડિટિંગ લીધું કઈ હોય કરવું.
કઈ કઈક વાર તો એમને ફોન ત્યાં મૂકીને હુઈ રહી હતી.
12 12:30 12 12:30 વાગી જાય.
સવારે માં ઉઠીને જોઈએ ને તો ફોનનો નીચે ઘા પડ્યો હોય, ફોન પડી જાય ને બાપુ હુઈ ગયા હોય.
હા, હુઈ ગયા હોય.
હા, એડિટિંગ કરતા કરતા નીંદર આવી ગઈ, ફોન પડી જાય. મારે તો એ કાયમનું થયું એડિટિંગનું ને મેચ આવતો હોય તો મેચ જોવાનું, નકર કંઈક કંઈક શોર્ટ કે રીલ જોવાનું ચડી જાય તો 11 વાગી જાય, પછી એડિટિંગ લઉં હાલતું હોય. તમે હાલો હવે હે ને આજનો વિડીયો આપણે જાણે પૂરો કરી દઈ.
ધીરે ધીરે મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.
રામ રામ.